મિત્રો નમસ્કાર, આપણે આવ્યા છીએ કોબડી સર્વેશ્વર ગૌશાળામાં, જ્યાં નિરાધાર બળદ ગાયું, માંદી ગાયું, માંદા બળદની સેવા કરવામાં આવે છે. તો આજે આપણે ગૌશાળાની મુલાકાત લેવાની છે. તો મિત્રો કન્ટિન્યુ મારી વિડીયામાં તમે જોતા રહેજો અને ગાયોની કઈ રીતની સેવા થાય છે તમે જોઈ રહ્યા છો. આ બળદ છે, આ બધા નિરાધાર બળદ. અને અત્યારે મિત્રો આ એમ કહેવાય કે આને સારો સરવા માટે જઈ રહ્યા છે. ચાલો મિત્રો જુઓ, આ મેન ગેટ છે. મહંત શ્રી જયદેવ શરણજી મહારાજ આ ગૌશાળા ચલાવી રહ્યા છે અને અહીંયા નિરાધાર બળદ ગાયું બધાની સેવા અને પૂરી કાળજી લેવામાં આવે છે. તો આપણે આજે મુલાકાત લીધી છે અને આપણે જઈશું અંદર પ્રવેશ કરીશું. આ ગેટની અંદર પ્રવેશ કર્યો છે અને જુઓ મિત્રો, આ ગાયોના શેડ છે. જો મિત્રો, આ ગાયો અને બળદનો શેડ છે. આની અંદર નિરાધાર બળદ રાખવામાં આવે છે અને એની પૂરી કાળજી લેવામાં આવે છે. જુઓ, સારો અને પાણીના આવેડા પણ અંદર અને પૂરતો સાંયડો મળી રહે એ માટેથી આ શેડ બનાવેલો છે. અને શેડની માથે પક્ષીઓના માળા એટલે કે ચકલીઓના માળા પણ રાખેલ છે. તો મિત્રો આની અંદર હજારો બળદ છે અને અત્યારે તો સારો નિરવામાં આવી રહ્યો છે સામે ટ્રેક્ટરમાંથી. તો આપણે ત્યાં પણ જઈશું. તો મિત્રો બળદને ને સારો નિરાઈ રહ્યો છે અને વયોવૃદ્ધ બળદ એટલે કે જે બળદને જેણે એમ કહેવાય કે કામ કરાવી કરાવીને જેણે રખડતા રોડે મૂકી દીધા હોય એનો અહીંયા એમ કહેવાય કે સેવા કરવામાં આવે છે. તો આ બળદના શેડ છે એ ભગવતી જેમ્સ વાળા આ શેડ બંધાવી દીધેલા છે. કૃષ્ણાબેન કેવિનભાઈ કથિરિયાએ, જે અનીડા ગામના છે. જો અહીંયા બોર્ડ મારેલો છે અને આ બળદને નિરણ નિરાઈ રહી છે. આમાં હજારો બળદ છે મિત્રો.
હાલો મિત્રો, અહીંયા કામધેનુ ગાય છે આ સર્વેશ્વર ગૌશાળામાં. તો આપણે કામધેનુ ગાય તો ભાગ્યે જ એમના દર્શન થતા હોય છે, ક્યાંક જ ગૌશાળામાં હોય છે. તો આપણે પેલા આ સર્વેશ્વર ગૌશાળા કોબડીએ એમ કહેવાય કે આ આપણે કામધેનુ ગાયના દર્શન કરીશું. ચાલો મિત્રો, અહીંયા રાધે કૃષ્ણ મૂર્તિ મંદિર છે, તેમના પેલા દર્શન કરીશું. આ રાધે કૃષ્ણનું મંદિર છે, સરસ મજાનું, અને બાજુમાં જ કામધેનુ ગાયનું એમ કહેવાય કે અહીંયા બિરાજે છે ગાય માતા. તો સર્વ મિત્રો છે એ કામધેનુ ગાયના મારા વિડીયો મારફત દર્શન કરી લેજો અને જય ગૌ માતા કરીને કોમેન્ટ કરજો. જો એમના ચાંદીથી જ એમના સિંગ મટાવેલા છે અને ઘૂઘરમાળ પહેરાવેલી છે. આપણે જો મિત્રો, આ કામધેનુ ગાય માતા અને આ આના દર્શન છે ને એ મિત્રો દુર્લભ છે. આપણે ગામડામાં ક્યાંય ન હોય. આ તો આવી મોટી ગૌશાળા અને સારી સેવા બજાવતા હોય ત્યાં જ આ ગૌ માતાના દર્શન થઈ શકે તમને. અને આને સંપૂર્ણ રીતે એમ કહેવાય કે આ એક માતા સ્વરૂપ, આપણે ગાય તો આખા જગતની માતા છે, એમનું દૂધ પણ અમૃત સમાન છે અને એમનું ગૌમૂત્ર પણ પવિત્ર હોય છે, તેમનું સાણ પણ પવિત્ર હોય છે. જો મિત્રો, સામે સર્વેશ્વર ગૌધામ કોબડી અને આ અહીંયા બાપુ બિરાજે છે જે ગૌ માતાની સેવા કરે છે. અને અહીંયા કબૂતરોને શણ પણ નાખવામાં આવે છે. જો આની અંદર ધોળા અને બીજા આપણા દેશી કબૂતર અને સફેદ કબૂતરો પણ શણ ચરવા માટે આવે છે. જો નીરાવ ઢાંકેલો છે અને ઘણા જ માણસો અહીંયા કામ કરી રહ્યા છે. તો હાલો મિત્રો, આપણે કામધેનુ ગાય માતાના દર્શન કર્યા. હવે આ ગૌશાળાના જુદા જુદા આપણે વિભાગ જોવા જઈશું કે અહીંયા કઈ કઈ પ્રકારની સેવા કરવામાં આવે છે, અપંગ અને બીમાર ગાયોની કઈ રીતની સેવા કરવામાં આવે છે, એના પણ નોખા નોખા વિભાગો છે. તો આપણે જોઈશું. તમે સર્વ મારા વિડીયોમાં લાગી રહેજો.
જો આ બીમાર ગાયોનો વોર્ડ છે, એટલે કે વિભાગ છ નંબર. અને આપણે જોઈશું કે આમાં જુદા જુદા પ્રકારની ગાયો છે. અહીંયા એમની સંપૂર્ણ સારવાર અને બધી તમામ પ્રકારની એમ કહેવાય કે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, ગાયોની સેવા કરવામાં આવે છે અને એમની દાક્તરી પણ કરવામાં આવે છે. એટલે કે એમનું જે ડોક્ટર હોય છે, આ પશુ દવાખાનું પણ હોય છે. જો ગાયોને સારો કાપીને નીરેલો છે અને કેટલી બધી ગાયો છે અહીંયા. ઘણી બધી ગાયો તો ચરવા માટે બહાર ગઈ છે એમ જાણવા મળેલ છે. વરણી સ્ટાર એટલે કે અહીંયા ગાયોનો સારો કાપવામાં આવે છે મશીનથી. એ બીમાર ગાયોનો સારો અહીંયા રાખવામાં આવે છે. જો અહીંયા સારો કટિંગ કરેલો છે. જો મિત્રો એક રથ ટાઈપ આપણે દેશી બળદ ગાડું શણગારેલું છે. આમાં ગમે સંતોના સામૈયા હોય અથવા તો વરરાજાના સામૈયા હોય તો એમાં પણ આ ગાડું લઈ જવામાં આવતું હોય છે. સરસ મજાનું આ સર્વેશ્વર ગૌધામ કોબડી મુકામે. આ મિત્રો દૂધણી ગાયું છે. જો મિત્રો અહીંયા અંધ ગૌ માતાઓ છે, જે આંખે ભાળતા ન હોય એવા ગૌ માતાઓ છે અહીંયા. આની અંદર પૂરતી સેવા અપાય છે. જો મિત્રો આ ઓપરેશન કરવાનો વોર્ડ છે. આની અંદર આપણે જવાની મનાઈ હોય છે, પણ આપણે બહારથી કઈ રીતના બીમાર ગાયોને બળદો હોય છે એ જોઈ લઈશું. જો મિત્રો અહીંયા બળદના શિંગડાની અંદર ઓપરેશન કરેલા હોય, ગાયોને શિંગડાની અંદર ઓપરેશન કરેલા હોય એવા બળદ અને ગાયો આ વોર્ડની અંદર હોય છે. અહીંયા અંદર જવાની મનાઈ હોય છે, એટલે આપણે બહારથી શૂટિંગ લઈ લીધેલું છે. જો આમાં ઓપરેશન કરેલી અને બીમાર કાંઈ ઇન્જર્ડ એટલે કે ઈજા પામેલી ગાયો અને બળદ આની અંદર હોય છે. જો મિત્રો આ છે ને એક વાંસિંદા કરવા માટેનો આ એમ કહેવાય કે આ લારી જેવું છે, આપણે મોટો ખાટલો ભરેલો હોય એવું. અને આની માથે એમ કહેવાય કે ગાયના સાણ એવું બધું નાખી અને આમ એક બાજુ નિકાલ કરવા માટેનું આ સાધન બનાવેલું છે. જો સામે પણ બે પડ્યા છે એવી રીતે પૈડા વાળા અને ભરેલા હોય, તમને એમ લાગે કે ખાટલા છે એમ. જો મિત્રો અહીંયા નીરાવ એટલે કે મગફળીના સારોલાનો ઢગલો છે. આ આપણે માવઠું થયું છે હમણાં, એટલે જેમને તાલપત્રીથી ઢાંકેલો છે. સંપૂર્ણ રીતે ગાયોનો સારો છે આ, એટલે એનું રક્ષણ પૂરી રીતે કરેલું છે. અને આના અહીંયા જુદા જુદા દાતાઓના સહયોગથી આ ગૌશાળા ચાલતી હોય એવું જણાય આવે છે. તો આપણે સર્વ અમારા વિડીયો જોવા વાળાને મારી એક નમ્ર અરજ છે કે આવી જ્યાં ગાયોની સેવા થતી હોય ત્યાં ફૂલની તો ફૂલની પાંખડી પણ આપણે દેવી જરૂરી છે મિત્રો, કારણ કે ગાય આપણી માતા છે.
આ ગૌ સેવા એ આપણા ધર્મનો પાયો છે મિત્રો, અને ગાયની સેવા કરેલું ક્યાંય વ્યર્થ જતું નથી. તો જો અહીંયા ગૌપાલ સેવા ધૂન મંડળ સુરત દ્વારા ગૌ ગૌરથ આપેલો છે મિત્રો. કોઈ બીમાર ગાયો હોય એને લેવા જવા માટેનો આ વાહન છે મિત્રો, જુઓ. અને હેલ્પલાઇન પણ આપેલી છે, તો તમે મારો વિડીયો ઉપર રાખી આ હેલ્પલાઇન તમે વાંચી લેજો, એમાં ફોન નંબર પણ આપેલા છે. જો મિત્રો, અહીંયા ગૌશાળાઓની સેવા આ બોર્ડની અંદર દર્શાવવામાં આવી છે અને ગૌશાળા હેલ્પલાઇન પણ આપેલ છે, નંબર આપેલા છે, ફોન નંબર. અને અહીંયા ગાયોની પૂરેપૂરી સેવા થાય છે. હાલો મિત્રો, તો આપણે આ સર્વેશ્વર ગૌધામ કોબડીની મુલાકાત લીધી, કામધેનુ ગાયના દર્શન કર્યા. અને અહીંયા મિત્રો એમ કહેવાય કે રખડતી ભટકતી ગાયોની સેવા થાય છે અને અપંગ બળદો, પછી અંધ બળદો, અંધ ગાયો, એની પૂરેપૂરી કાળજી લેવાય છે. અને આ ગૌશાળા એમ કહેવાય કે ઘણા જ બધા દાતાઓ થકી ચાલે છે. તો આપણે મારી આ વિડીયોના માધ્યમથી એ જ અપીલ છે કે આપણે ફૂલની તો ફૂલની પાંખડી આવે ગૌશાળાઓમાં આપતા રહીએ અને આપણું આ ધરતી ઉપરનો ધર્મ ટકી રહે મિત્રો, આપણા સનાતન ધર્મ ટકી રહે એ માટે આપણે ગાયોની સેવા ચોક્કસ કરવી જોઈએ. તો મિત્રો, મારો વિડીયો તમે આખો જોયો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જે નવા મિત્રો હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જય ગૌ માતા લખીને કોમેન્ટ કરજો. નમસ્કાર મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ.